D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કલ્યાણ રાયજી હવેલી પાસે ગઈકાલે રાત્રે એક ભૂવો પડી ગયો છે, જે હાલ ચિંતાનો વિષય બન્યો છે. ભુવાનગરી તરીકે જાણીતી વડોદરા શહેરમાં ચોમાસા બાદ પણ જાહેર માર્ગો ઉપર ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે, ત્યારે વાહન વ્યવહારથી ચોવીસ કલાક ધમધમતા માંડવી રોડ કલ્યાણ રાયજી હવેલી નજીક રોડ ઉપર એકાએક સાંજના સમયે ભૂવો પડ્યો હતો, જેને લઈને ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. એટલું જ નહીં, આ રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો. તાજેતરમાં જ ભૂવા પડવાથી ભૂવામાં એક વાહન ચાલક પડી ગયો હતો, તેને શારીરિક ઈજાઓ પણ પહોંચી હતી.